છત્તીસગઢના બીજાપુરમાં સુરક્ષા દળોએ ૪ મહિલા સહિત ૬ માઓવાદીઓને ઠાર કર્યા, 27 લાખનું ઇનામ હતું જાહેર. છત્તીસગઢના નક્સલ પ્રભાવિત બીજાપુર જિલ્લાના નેશનલ પાર્ક એરિયામાં સુરક્ષા દળો અને માઓવાદી વચ્ચે થયેલી ભીષણ અથડામણમાં ૪ મહિલા કેડર સહિત કુલ ૬ માઓવાદીઓ માર્યા ગયા છે. પોલીસ મહાનિરીક્ષક પી સુંદરરાજે વિગતો આપતા જણાવ્યું હતું કે 17 અને 18 જાન્યુઆરી 2026 દરમિયાન ભોપાલપટ્ટનમ અને ફરસેગઢના જંગલોમાં સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ એન્કાઉન્ટરમાં માર્યા ગયેલા માઓવાદી પર કુલ 27 લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં 8 લાખનો ઇનામી કમાન્ડર દિલીપ બેડજા પણ સામેલ છે. આ operation District Reserve Guard, Special Task Force અને સીઆરપીએફની કોબ્રા બટાલિયન દ્વારા ગુપ્ત બાતમીના આધારે શરૂ કરવામાં આવ્યું હતું. અથડામણ સ્થળ પરથી સુરક્ષા દળોએ અત્યંત આધુનિક હથિયારોનો જથ્થો જપ્ત કર્યો છે, જેમાં બે AK-47 rifle, એક ઇન્સાસ રાઇફલ, બે 303 રાઇફલ અને એક કાર્બાઇનનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ઘટના સ્થળેથી મોટા પ્રમાણમાં વિસ્ફોટકો, વાયરલેસ સેટ અને અન્ય વાંધાજનક સામગ્રી પણ મળી આવી છે, જે દર્શાવે છે કે માઓવાદીઓ કોઈ મોટી હિંસક ઘટનાને અંજામ આપવાની ફિરાકમાં હતા. માર્યા ગયેલા માઓવાદીઓની ઓળખ દિલીપ બેડજા, માડવી કોસા, પાલોપોડિયમ અને અન્ય કેડર તરીકે થઈ છે, જેઓ અનેક ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા હતા. છત્તીસગઢના ગૃહમંત્રીએ આ સફળતા બદલ જવાનોની બહાદુરીને બિરદાવી હતી અને જણાવ્યું હતું કે રાજ્ય સરકાર માર્ચ 2026 સુધીમાં નક્સલવાદના સંપૂર્ણ સફાયા માટે પ્રતિબદ્ધ છે. હાલમાં સમગ્ર વિસ્તારમાં સઘન સર્ચ ઓપરેશન ચાલુ છે અને સુરક્ષા દળોએ અન્ય માઓવાદીઓને શરણાગતિ સ્વીકારવામાં અથવા કડક કાર્યવાહીનો સામનો કરવા ચેતવણી આપી છે.
थाना भोपालपट्टनम और फरसेगढ़ के जो जंगल इलाके हैं, जो पंडलम का जंगल जो बोलते हैं, उस पर हमें नेशनल पार्क एरिया कमेटी के दिलीप पेड़जा और राहुल तेलम और उनकी टीम का सूचना मिला था। सेफ टीमें इसमें ऑपरेशन पर निकली थी और ऑपरेशन में निकलने के बाद में 17 तारीख से लगातार सुबह से अलग अलग क्षेत्रों में मुठभेड़ हुई और कल शाम तक ये मुठभेड़ चला है और मुठभेड़ के पश्चात 4 महिला माओवादी समेत कुल 6 माओवादियों के शव बरामद किए गए हैं। इसके साथ में ही ऑटोमेटिक हथियार, जिसमें 2 AK-47, एक इंसास, 2 303, एक कार्बाइन, बीजीएल लॉन्चर एवं अन्य जो विस्फोटक सामग्री वो भी बरामद किए गए हैं। इसके साथ में कुछ कैश भी बरामद किए गए हैं।